વડોદરા સેન્ટ્રલ જેલમાં ખાડો ખોદીને સંતાડેલો મોબાઈલ કબજે કરી રાવપુરા પોલીસે ચાર કેદી સામે ફરિયાદ દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. વડોદરા સેન્ટ્રલ જેલમાં ગઈકાલે ઝડપી સ્કોડના સ્ટાફ દ્વારા સર્કલ વિભાગ યાર્ડ બારમાં બેરેક નંબર આઠના કેદી જીવન ચતુરભાઈ સોલંકીની શંકાના આધારે સઘન પૂછપરછ કરી હતી. આ દરમિયાન બેરેક નંબર છની સામે ઝાડના થડ પાસે જમીનમાં ખાડો ખોદીને છુપાવી રાખેલ ગોલ્ડન કલરનો મોબાઈલ ફોન બેટરી સહિત સિમ કાર્ડ વગરનો મળી આવ્યો હતો. જ્યાં પૂછપરછ દરમિયાન તેણે જણાવ્યું હતું કે તે પોતે તથા અન્ય કાચા કામના કેદીઓ ધીરજ કનોજિયા તથા અલ્પેશ વાગણિયા તથા પાકા કામના કેદી સતીશ પઢિયાર સાથે મળીને મોબાઈલ વાપરતા હતા, જેથી જેલર દ્વારા ચારેય કેદીઓ સામે રાવપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી હતી.